હાલો, જય માતાજી બધાને, બધાને માતાજી જનાવર રાખે. તો અમે આવી ગયા છીએ વાડીએ, દવા છાંટવાની છે. દવા છાંટે છે, મછલીની છે ને આવી ગયું છે બહુ. દવા છાંટો છે, મછલી આવી ગઈ છે.
હાલો દવા છાંટવા. જો બે પપ છાંટાઈ ગયા છે, ત્રીજો પપ છાંટવાનો છે. આ રીતે છાંટવું પડે છે. કેમ જો વાહ બ્લડ કરેલું છે એટલે આમ આવશે. જો દવા છાંટવા નાખવાની ઊભી રે. આ બાજુની વાડી છે જો અહીંયા, ત્યાંથી પાણી ભરવા જવાનું છે. હું અહીંયા છાંટું કે આ હાંડો અને ગાગર ભરી આવે. ચાલો દવા નાખી દઉં.
ધોઈ નખાય ને ઢાંકણું. એને દવા નાખી દીધી છે. હવે પાણી નાખશે બસ.
હાલો સડાવો.
હવે આપણે ટેકો કરવાનો છે ને પપ ચડાવવાનો છે.
હાલો પંપ સડી ગયો છે. હવે આ જાય છે પાણી ભરવા. જા બાજુની વાડી ત્યાં જાય છે. આપણે ઓલા પણેથી અહીંયા સુધી તો છાંટી દીધી. અહીંયા લગભગ આઠક બપ થાય છે ને આવો કંઈક કપાસ છે. જુઓ, હાલો મળી છાંટવા. જો પાણી ભરીને આવીશ. અહીંયા શેઢે તાર છે ફેંકેશ. જો બપોર પછી બીજી વાડી આવી ગયો છે. આ જો મકાઈ વાવી પાટલામાં અને મકાઈ છે એ બાજુ પાંચસો સા કર્યા. અને જો અમારા અપા મોટર કરીને નાય છે. જો જોઈ લ્યો. જુઓ, આ વાડી આવડો આવડો કપાસ છે. ઓલા પણ સટા ગઈ એટલે અહીંયા સાટો વી આવ્યો છું. આઠ આઠ પગ સાટી દીધા છે. આ બધું સાટી દીધું એને પણ અડધું રહ્યું છે હવે. જો, આવી કાંઈક માંડવી છે. જુઓ.